નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે મધ્યપ્રદેશના છિંદવાડા જિલ્લામાં ભીષણ સામૂહિક હત્યાનો મામલો સામે આવ્યો છે. જિલ્લાની છેલ્લી સરહદે આવેલા આદિવાસી બહુલ વિસ્તારના માહુલજી પોલીસ સ્ટેશન હેઠળના બોલચર ગામમાં આદિવાસી પરિવાર આઠ લોકોની સામૂહિક હત્યા કરવામાં આવી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે પરિવારના પુત્રએ કુહાડીના ઘા મારીને બધાની હત્યા કરી નાખી, પછી આ પછી તેને ફાંસી લગાવીને આત્મહત્યા કરી લીધી હતી. પુત્ર દ્વારા કરવામાં આવેલી આ ભયાનક હત્યાનું કારણ હજુ સુધી બહાર આવ્યું નથી. સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર આદિવાસી પરિવારના એક યુવકે તેના માતા પિતા, પત્ની, બાળક અને ભાઈની હત્યા પરિવારના આઠ લોકોની કુહાડી વડે હત્યા કરી નાખી હતી. હત્યા બાદ તેને આત્મહત્યા કરી લીધી હતી. આ ઘટના મંગળવારે મોડી રાત્રે બે અને ત્રણ વાગ્યે બની હોવાનું કહેવાય છે. ત્યારે મિત્રો, માહુલજીર પોલીસે ઘટના સ્થળે પહોંચી આખા ગામને સીલ કરી દીધું છે. છિંદવાડાના પોલીસ અધિક્ષક ઘટના સ્થળે રવાના થઈ ગયા છે. હજુ સુધી માહિતી રાહ જોવાઈ રહી છે. હાલ પોલીસ આ મામલે તપાસમાં વ્યસ્ત છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.